આ છે celin, જે આવી છે જર્મનીથી ઇન્ડિયા અને આપણા પોરબંદરનું ગામ આદિત્યાણા છે ત્યાં. ઈ celin જર્મનીથી ઇન્ડિયા શું કામે આવી છે એ SURPRISE છે, તો એ તમે આગળ વિડીયોમાં જોજો. પણ ફિલહાલ તો હું 5 વાગે ઉઠી અને એને Rajkot લેવા જાઉં છું. Rajkot લેવા જવાનું રીઝન એ કે જર્મની ટુ Rajkot તો એ ફ્લાઇટમાં આવી ગઈ, પણ અહીંયા પછી એના માટે થોડું સેફ હોય ના હોય એટલા માટે મારે એને Rajkot લેવા જવી પડી.
હું કઈ 5 વાગે ઉઠતો નથી, 5 વાગે ઉઠવું પડ્યું.
ચાલુ થયું.
તો આવી થોડી કરી અને ચા ફાકી કરી અને પછી અમે મતલબ કે હું નીકળી ગયો. મને આ લોકો તો મને ખાલી રાણાવાવ હાઈવે સુધી બસમાં મૂકવા આવ્યા હતા, એટલે ત્યાંથી હું બસમાં બેસી ગયો અને હવે હું જાઉં છું Rajkot. લગભગ ઘણા બધા ટાઈમ પછી આજે સનરાઈઝ જોવા મળ્યો છે.
Much, much later.
હું જવાનો હતો એકચ્યુઅલી એને એરપોર્ટ લેવા, પણ જો હું એરપોર્ટ લેવા જાઉં તો એરપોર્ટનો રસ્તો અહીંથી 1 કલાક એકનો બતાવે છે ને હું અત્યારે 10:30 વાગે તો પહોંચ્યો, જે હું 9:30 વાગે પહોંચવાનો હતો. અને જો હું લેવા જાઉં એને તો 1 કલાક તો એ થઈ જાય ને 11:15, 11:15 અમારી પાછી અહીંથી રિલાયન્સ મોલથી બસ છે. એટલે મેં ઓનલાઈન એક ઉબર કેબ કરી એના માટે, જેને ત્યાંથી પિક કરી લીધી અને એને અહીંયા રિલાયન્સ મોલે ડ્રોપ કરશે. એટલે અહીંયા થોડી વાર બેસશું અને પછી અહીંયા જ બસ આવી જશે. જો હું એને ત્યાં લેવા જાત તો કોઈ પોસિબિલિટી નથી કે અમે બસમાંય પહોંચી શકીએ એવું હતું. અને અવાજ ને ક્વોલિટી ને કેવું છે એ મને જરા વિડીયોમાં કમેન્ટ કરીને કહેજો. ખાસ તો વિડીયો ક્વોલિટી કેવી છે એ કહેજો અને અવાજ એ કેવો આવે છે. હું નોર્મલ જેમ છે એમ જ રાખી દેવાનો છે આ ઓડિયો. તો એ 11:15 વાગે તો અહીંયા પહોંચશે. જો હું ત્યાં લેવા જાત તો કોઈ હિસાબે ભેગું ન થાત. જરાક જ બાકી છે, થોડુંક જ. હું અહીંયા ઊભો. શું નામ છે? ઓ આ 1204 ને? ઓકે.
તો ફાઇનલી સેલિન આવી ગઈ છે. તો વિડીયોમાં આગળ વધ્યા પહેલાં વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને થોડાક જ દિવસમાં મારી એક લોંગ ટ્રાવેલ સિરીઝ આવવાની છે, તો એ જોવાનું ના ભૂલતા અને એને જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો અને બેલ આઇકનને પણ દબાવી અને ઓલ કરી લેજો, કારણ કે એ વિડીયો અપલોડ થાય ત્યારે તમારા ફોનમાં નોટિફિકેશન આવી જાય. તો ચાલો હવે સેલિન આવી ગઈ છે તો સેલિનને મળીએ.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
પછી બસ 2 જ મિનિટમાં અમારી બસ આવી ગઈ.
I'm a tea drinker, very much. I don't drink coffee. I drink tea 24/7, like so often.
You don't drink milk tea?
Milk tea? Not so much. Milk tea is more a thing about England, maybe. Here also.
Here also.
I don't drink black tea so much because it has caffeine. I don't drink caffeine. I drink black. I love mango lassi, you know.
Okay, you want to buy?
Yes? Yes, mango. Mango.
Okay. Please take it. Try.
Is it not too hot?
Yes, it's hot.
Okay. So wait.
Okay. You are drinking like this.
Not too hot?
Not too hot.
Give me this. Everything is okay?
Oh, I think.
This is our car for today.
Friends.
Yes.
Okay.
Decky ખોલો, decky.
Hey.
Dharmesh phone is switch off.
Yeah.
Okay.
મારું હોન્ડા લઈને ગયું.
This is Amrut.
Okay.
Amrut, she is Celine.
Selling.
Yes.
Hi.
Hey.
He is Jet. Mago. <laughs> You feel?
Good.
આ મોંઘાપાડી દુકાને અમારાથી આમ તો ના આવત, પણ આ સેલિનને કારણે અમારાથી અવાઈ ગયું.
Maybe we can take away so I can eat now a little bit and later.
Okay.
Pizza and this on the pizza. The free thing.
Okay.
Is it not possible?
Okay. Is it possible or not? I don't know.
<laughs>
So please,
So they understand English good or not?
I don't know.
So is it possible one pizza with corn, mushrooms and paprika?
Yes, आप कस्टमाइज कर सकते हैं।
हाँ, तो कस्टमाइज ही करना है।
साइज कौन सी रखनी है पिज़्ज़ा की?
साइज मीडियम और Large?
Regular. Regular?
Regular.
Regular. इसमें क्या कस्टमाइज करना है? Golden corn,
Golden corn और mushroom,
golden corn, mushroom,
red paprika.
red pepper और कुछ?
Yeah. Where's the left one? The left.
Left 7 Up,
No, the
Mirinda?
Mirinda,
Yes.
Do you have aioli sauce?
Ioni sauce, mayonnaise,
No, aioli.
No, आयोनी नहीं है, मायोनी है।
Ioni.
Okay. મારું નામ Celine છે.
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે.
ધમાની રાહ જોઈ અડધી કલાક, અડધી કલાકની કલાક જેવું થયું કા? કેટલી કલાક થઈ રાહ જોઈ?
3 વાગ્યાની વાત છે.
3 વાગ્યાની રાહ જોઈએ અને 5 વાગ્યા, હજી આવ્યો નથી.
2 કલાક.
એટલે હવે અમે કંઈક પ્લાનમાં ફેરફાર લઈ આવીએ અને અમિતના ઘરે જઈએ. આને કંઈક ઓજાગરો છે 3-4 દિવસથી, એટલે એને ત્યાં હુવરાવી દઈએ, પછી ઉઠે પછી એનું જે સરપ્રાઈઝ વાળું જે છે પછી કરીએ આપણે.
And when we go camper? 7:30 in 2 hours.
Okay.
7:30 in 2 hours.
Okay,
Now it's 5:10.
Okay. હવે એ ઓલો કઈ આવે ને એની ઉપર છે.
7:30.
એટલે મેં કીધું આ કઈનું જ્યાંથી ધ્યાન ત્યાં હુઈ જ, એટલે આને થોડીક 2 કલાક નીંદર થઈ જાય ને તો હરખાઈ મળી શકે ને આને તો પાછું મળવું છે મરજીએ જ, બીજે ક્યાંય નહીં. નકર મારો એવો હતો કે હું અહીંયા બોલાવું, એવું નહીં વાંધો.
હાની વાંધો. You sleep well?
My legs are shaking.
હવે એને તો પૂછ કે તું અહીંયા શું કરે?
I really don't have anyone.
આ તો હાવ ડેન્જર થઈ ગઈ. એ તો લેટેસ્ટ ક્લિપ ખરેખર.
આપણી ગેમ પછી કઈ નબળી થોડી હોય.
હા, જઈ લુંગીને કાવ કર્યું આ તમે યાર? હે, આને મને એમ કીધું કે હું નહીં આવું કાંઈ.
મને કીધું તું.
લુંગીનો સીન લો.
એને ખબર મને ઇંગ્લિશ નથી. You know very well I don't know English, you know. Okay.
She don't know very well.
હે.
હા,
I also not good in English.
I M બોલ્યો કે she don't know, એટલે
she don't know, but she also know Gujarati.
આઈ આમ જો તું
બાકી છે ભૂંડી નહીં એમ.
પોતે બોલ્યો કે she don't know, એટલે he don't
અને એ સમજી ગઈ, આમ જો, અને એ સમજી ગઈ.
Now I'm happy.
એમ જ સમજે છે, મને ખબર છે.
I feel that whole day is so.